નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકાના ઢાંકી ગામમાં ત્રણ વાત તમારી ત્રણ વાત તમારી અનુસાર પીઆઈ યોગેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. શિક્ષણ, સ્વચ્છતા અને વ્યસન મુક્તિ અંતર્ગત માહિતી અપાઈ. ગામ લોકોએ પેટ્રોલિંગ વધારવા સહિતના મુદ્દા રજૂ કર્યા. સુરેન્દ્રનગર જિલ્લા નાયબ પોલીસ મહાનિરીક્ષક ડોક્ટર ગિરીશભાઈ પંડ્યા દ્વારા દરેક પોલીસ સ્ટેશન ઓફિસરને સૂચના આપવામાં આવી છે કે દરેક ગામમાં જઈ ત્રણ વાત અમારી ત્રણ વાત તમારી મુદ્દા પર ગ્રામજનો સાથે મિટિંગ કરી ગ્રામજનોને પોતાના સંતાનો શિક્ષણ મેળવે તે માટે ખાસ માર્ગદર્શન આપવું. શિક્ષણ વધશે તો વ્યસન બંધ થશે. આથી ગ્રામજનો અને ખાસ આજની યુવા પેઢી વ્યસનથી દૂર રહે. વ્યસન વધશે તો ઝઘડા વધશે, ગુનાખોરી વધશે અને સ્વચ્છતામાં પ્રભુતા અંતર્ગત દરેક ગામમાં દરેક ગામ સ્વચ્છ બનશે તો બીમારી દૂર રહેશે, લોકોનું આરોગ્ય સારું રહેશે તો દવા પાછળ ખર્ચ ઓછો થશે તેવી માહિતી આપવામાં આવે તેમ જણાવ્યું હતું. સાથે ગ્રામજનોને પડતી મુશ્કેલી અંતર્ગત તેમની પાસેથી મુદ્દા મેળવી તેમાંથી ગ્રામજનોને લગતા ત્રણ મુદ્દા ઉપર ધ્યાન આપી તેનું સોલ્યુશન આવે તે માટે કામગીરી કરવામાં આવે તેમ જણાવ જણાવતા આજે લખતર પીઆઈ યોગેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને ઢાંકી તળાવની પાળ પાસે ગ્રામ પંચાયત ઉપસરપંચ યોગેન્દ્રસિંહ રાણા, લખતર તાલુકા ભાજપ યુવા મોરચા ઉપપ્રમુખ ઘનશ્યામભાઈ ડુંગરાણીની ઉપસ્થિતિમાં એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગની અંદર મોટી સંખ્યાની અંદર અ, ગ્રામજનો અ, ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ગ્રામજનોએ તેમના આ ગામની અંદર પેટ્રોલિંગ વધારવા સહિતના મુદ્દા રજૂ કરવામાં આવ્યા હતા.